આપ જોઈ શકો છો, અભણ લોકો છે તેમ છતાં પણ જાણે છે કે આ ગેરકાયદેસર છે. તો ભણેલા ગણેલા અધિકારીઓ છે જે ઓફિસોમાં બેઠા છે એ લોકો કેમ આ વસ્તુથી અજાણ છે? જગ જાહેર છે, આ જયારે સતત દિવસ રાત ચોવીસ કલાક આ ગાડીઓ છે એ ઓવરલોડ વાહનો છે હાઈવે ઉપર ચાલતી હોય છે અને એના લીધે સરકારને પણ મોટું નુકસાન થાય છે. જયારે આ રોડ તૂટી જાય છે, આવા રોડ તૂટવાના કારણે સરકારને પણ મોટું નુકસાન થાય છે, પબ્લિકનો પૈસો છે એ આની આ રીતે વેડફાય છે.
પછી આ
અત્યારે અમરસર ગામમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છો, ગામ લોકો છે તે આંદોલન કરી રહ્યા છે. gauchar જમીન અને જે મીઠાના વાહનો, ઓવરલોડ વાહનો અહીંથી ગામમાંથી પસાર થાય છે મીઠા માટે.
હા, મીઠા આ થઈને ન્યા gauchar માં કા ગેરકાયદેસર રોડ સાહેબ કાઢ્યો છે અને અમે ગમે એમ કરીએ તો અમે ખેતરે પણ જઈ શકતા નથી.
હા, બરોબર.
અમારી બેન દીકરીને જવાની તકલીફ થાય છે. અમારે કદાચ ડિલિવરી વાળું હતા રોડ માટે અમારે
ડિલિવરી પ્રસંગ હોય ત્યારે રોડ તૂટી ગયા છે તો એના લીધે હા તો
હા સાહેબ. અને અમારે હે ને અમારું કોઈ દાદ દેતું નથી આ તંત્ર. અને અમારે આ જો કાંઈ નહીં આવે ને આનો નિરાકરણ તો અમે સત્યાગ્રહ માટે ઉતરવા તૈયાર છીએ.
આપ જોઈ શકો છો બહેનો કેટલી છે અત્યારે, ઘણી બધી બહેનો અને ભાઈઓ અત્યારે ઉપસ્થિત થયા છે. રોડ પણ પાછો તોડી નાખવામાં આવ્યો છે. આ રોડ તો બીજી જગ્યાએથી પણ એ લોકો ચાલુ કરશે, શું કહેશો તમે ત્યારે?
બીજી જગ્યાએ gauchar માંથી સાહેબ નહીં કાઢવા દે એમ.
તો જાહેર રસ્તાઓ છે એ તો જાહેર રસ્તાઓ પણ તમારા તોડી નાખ્યા છે.
અને અમારે પશુને માલ ઢોર માટે અમારે ક્યાં જવું સાહેબ? અમારું રણકાંઠાનું ગામ છે, અમારા પશુ અહીંયાથી નીકળી ન શકે, અમારા માણસ ઘણી જગ્યાએ અમારા ખેતરે બીજે જવું હોય તો અમને બીક લાગે. અને આ અત્યારે તમે ડ્રાઈવર જોવો ને, બાર તેર વર્ષના છોકરા આમ બેફાન ગાડીઓ હલાવતા હોય અમારે ખેતરે.
નાનો છોકરાને ડ્રાઈવર રાખ્યો છે,
હા, અરે જો જોઈ લો, લાયસન્સ લાયસન્સ વગરના ડ્રાઈવર હોય અને અમારે જવું અત્યારે આવ્યો તો કેટલા વારનો હોય શું ખબર પડે?
તો કેટલા વર્ષનો છે છોકરો ડ્રાઈવર માટે? નાના નાના છોકરાઓને ડ્રાઈવરમાં રાખ્યા છે.
હા, અને અમારે આ બધા જો જ્યાં ઠીક લાગે એવા મીઠાના ઢગલા કરી દીધા સાહેબ. અમારે માલ ઢોરને ત્યાં કરી જાવું તો ક્યાં ક્યાં?
બાળ મજૂરીમાં તો સરકાર કહે છે કે નાના છોકરા દસ વર્ષથી નાનો છોકરો હોય તો મજૂરી પણ ના કરી શકે, ત્યારે અત્યારે ગાડી ચલાવે છે.
હા, ચલાવે સાહેબ.
હલાવે એનું પછી શું?
અકસ્માતની કેટલી બીક રહે છે એટલે અહીંયા?
ઘણી બીક રહે છે. અમારે બે ત્રણ છોકરીને ફગાયા હતા, અમારા ઘરના માણસને ફગાયો હતો.
અચ્છા અચ્છા
હા, ત્રણ છોરીને ફગાયા ત્રણ.
ચાર છોકરા પડી ગયા.
અચ્છા, ગાડી પલટી મારી જાય તો એના લીધે
હા હા, ત્રણ છોરી. પછી સાહેબ જ્યાં જોયો એમાં મીઠાના ઢગલા ઢગલા કરતા જાય. અમારે ખેતી વિશે ગામ છે.
gauchar જમીનમાં બધાના ઢગલા કર્યા છે.
હા હા, જુઓ ને gauchar માં આ શું અને આ તો હે ને gauchar ના થાંભલા લગાવેલા છે.
અચ્છા, અત્યારે ઉનાળો છે, અત્યારે વધારે પડતા વંટોળ અને પવન વધારે ફૂંકાય ત્યારે આ ખારી માટી જયારે વાહન ચાલતા હોય છે એના લીધે ઉડતી હોય છે, ગામમાં આવતી હોય છે, કેટલી તકલીફ થતી હોય તમને એમાં?
હા, અરે આવે જ ને, ગામમાં આવે જ છે ને સાહેબ. બહુ તકલીફ થાય. પછી આ ને બધી જો સાહેબ અમારી લાઈટો પણ હે ને એમાં કારખાને જાય, અમારા પંખા ચાલુ થતા નથી.
તમારી લાઈટો ગામમાં ચાલુ નથી થતી.
હા, ના નતા તો ડીમ ફૂલ ડીમ ફૂલ થાય. અમારે લાઈટ નો બધો પ્રોબ્લેમ છે.
પોતાની કોઈની પોતાની માલિકીની જમીન નથી. અહીંયા બધી આ જમીન જે જે રસ્તો બનાવવામાં આવ્યો છે એ તમામ જમીન છે એ gauchar જમીન છે. gauchar જમીન છે. અત્યારે આ જમીન તો ખારી થઈ ગઈ છે, તો ગાયો માટે અત્યારે આની ઉપર કઈ પણ પ્રકારનું ઘાસ કે ચારો નહીં ઉગતો હોય.
ઘાસચારો બધો થતો, પણ આ બીક લાગે ને સાહેબ, એમાં મીઠાના ઢગલા કર્યા તો ઘાસચારા હે ને અમારા ઢોરા અમારે ઘરે નીણ ન નાખવી પડતી.
તમા- તમારી કેટલી ઉંમર છે? મારી કેટલી ઉંમર છે તમારી? તમારી ઉંમર કેટલી છે? સાઠ વર્ષ છે.
આવડું આવડું અહીંયા ખડ થતું અને અમારા ઢોરેને અમારે પૂરો રાખવો ન
હા.
હવે અત્યારે એને ખારું કરી નાખ્યું, મીઠાના બીક લાગે મને.
પડે.
અચ્છા, જમીન ખારી થઈ ગઈ છે એટલે હવે કોઈ ઘાસ નથી થતો.
આ ત્રણ વર્ષ થયા તો આ પૂરું કરી દીધું.
બરોબર.
મોડા રાતે આવે ને છોકરાને આટલા કલાક આટલી કોઈ રસ્તો હોય ને એમાં દોઢ
હા.
અમારા બીક, અમારા છોકરા કઈ આવશે, ખેતરેથી કઈ આવશે એવું અમને બીક લાગે.
gauchar માટે રોડ બનાવી છે એમ કીધું હતું તમને?
ગામમાં કોઈને જાણ જ નથી કરી.
અચ્છા.
હા, ગામમાં અમે જાણ જ નથી કરી.
તમને ક્યારે જાણ થઈ જ્યારે આ રીતે ગાડીઓ ચાલુ થઈ ત્યારે તમને જાણ થઈ ત્યારે?
અમારા લગ્ન હતા તો લગ્નમાં પડ્યા.
અચ્છા, લગ્ન, આ લગ્ન પ્રસંગમાં તમે તમારા બરોબર.
કઈ રોડ બાંધી નાખો રાતો રાત, અમને ખબર નથી સાહેબ. અમારા પણ ચાર એકર જમીન છે, ઈ રોડમાં તો મીઠાના આવી રીતે ઢગલા સાહેબ પડ્યા છે. અમારે શું કરવું?
અચ્છા, રોડ ઉપર ઢગલા કે તમારી જમીનની બાજુમાં?
હા, રોડ રોડ ના બાજુમાં જ છે. આમ મીઠું ઢોળતા જાય અને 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 ખારી.
હા, સારી જમીન થઈ ગઈ છે તમારી જમીન.
સાહેબ, સાહેબ તમે હાલો તો બતાવી અમે. પછી અમે ખેતરે જતા હતા અને અમારા ઘરના ફગાવી દીધો.
અચ્છા.
તો ઉમાં કાંઈ પોલીસની ગાડી પણ આવી, પણ એને એમ કીધું કે તમે આમ.
એટલે કેવી રીતે તમે ગાડીમાં ગાડીથી પકડાયા હતા?
અમે ઘરમાં અમે નંબર લેતે આવડે.
અચ્છા, ગાડી ભાગી ગઈ પછી વધારે.
આના છોકરાને ફગાવ્યો તો, મારા ઘરનાને ફગાવ્યો. આમ પગલા પડ્યા રોડમાં.
હા. આપ જોઈ શકો છો, અભણ લોકો છે તેમ છતાં પણ જાણે છે કે આ આ ગેરકાયદેસર છે. તો અ, ભણેલા ગણેલા અધિકારીઓ છે જે ઓફિસોમાં બેઠા છે એ લોકો કેમ આ આ વસ્તુથી અજાણ છે? જગ જાહેર છે, આ જ્યારે સતત દિવસ રાત ચોવીસ કલાક આ ગાડીઓ છે એ ઓવરલોડ વાહનો છે હાઈવે ઉપર ચાલતું હોય છે અને જેના લીધે સરકારને પણ મોટું નુકસાન થાય છે. જ્યારે આ રોડ તૂટી જાય છે, આવા રોડ તૂટવાના કારણે સરકારને પણ મોટું નુકસાન થાય છે. પબ્લિકનો પૈસો છે એ આની આ આ રીતે વેડફાય છે.
પછી આ ગૌચરના અંદર જ્યાં ઠીક લાગો સાહેબ મીઠાના ઢગલા.
હવે જોવાનું એ રહ્યું કે અત્યારે અ, પોલીસ ઉપસ્થિત છે, આરટીઓ ને પણ જાણ કરવામાં આવી છે કે અત્યારે જે ઓવરલોડ વાહનો છે એના ઉપર કોઈ પણ પ્રકારનું આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. સતત પાવન સાથે live જોડાયેલા રહો અને પાવન ન્યૂઝને આપ જો પણ કાંઈ પણ સજેશન કરવા હો તો માંગતા હો તો કમેન્ટ કરશો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. અત્યારે અમરસર ગામમાં આપ મારી પાછળ જોઈ રહ્યા છો, ગામ લોકો છે એ આંદોલન કરી રહ્યા છે. gauchar જમીન અને જે મીઠાના વાહનો, ઓવરલોડ વાહનો અહીંથી ગામમાંથી પસાર થાય છે એના વિશે. શું નામ છે આપનું? શું નામ છે આપનું?
મારું નામ સામુકભાઈ.
સામતભાઈ, અ, શું આજે અ, કાર્યક્રમ છે તમારે અહીંયા?
એટલે અમારે કાર્યક્રમ એ છે સાહેબ કે આ એક એક મહિનો પહેલા બધે તંત્રમાં અરજી દીધી છે.
બરાબર બરાબર
આ તંત્રમાં એક મહિનો પહેલા અરજી કર્યું, તો આનો કોઈ નિર્ણય આવ્યો નહીં, એટલે અમે આજ આ રોડ તોડવા આવ્યા.
બરાબર.
શેના માટે તમે અત્યારે આંદોલન કરી રહ્યા છો?
આ આંદોલન એના માટે કે આ gauchar જમીન છે, લગભગ આ જમીન અહીંયા બસો થી અઢીસો એકર gauchar કાયદેસરની છે, સાત બારમાં છે, બાજુમાં તળાવ છે અને ગૌચરમાં મીઠાના ઢગલા કર્યા છે.
બરોબર. બરોબર. હા, બરોબર.
તો તંત્ર સંભાળ કરીને ન લીધી એટલે અમારે આ કાયદો લેવો પડ્યો.
શું કરવાના છો આજે તમે અહીંયા?
આજે આ રોડ તોડવાનો,
બરોબર. બીજું શું?
રસ્તો બંધ કરવાનો, આ ગૌચરમાં છે એટલે
રસ્તો બંધ કરવાનો છે. જે gauchar જમીનમાંથી આ રસ્તો કાઢવામાં આવ્યો છે, એ રસ્તો બંધ કરવાનો છે.
આ બંધ કરવાનો.
બરોબર. શું નામ છે આપનું ભાઈ? શું નામ છે તમારું ભાઈ?
મારું નામ દિનેશભાઈ.
શું આજે કાર્યક્રમ છે તમારા?
અમારો રસ્તો તોડવાનો જ આજ કાર્યક્રમ. અમે લોકો બધે પણ ધ્યાન કરેલા જ હતી, કોઈ તંત્ર હાથમાં લીધો નહીં, ત્યારે પછી અમારે આજે આ પગલું ભરવું પડ્યું.
કેટલા સમયથી અહીંયા ઓવરલોડ વાહનો ચાલે છે?
આજ કાટો કાટો મહિનો જ થઈ ગયો.
મહિનાથી અહીંયા આ રસ્તો બનાવ્યો છે.
બનાવે gauchar જમીન, આ કાયદેસરની gauchar જમીન, અમે નાના કાંકરિયા પણ
અચ્છા, gauchar જમીન છે, બરાબર. તમે અત્યારે આજે રસ્તો તોડી રહ્યા છો, એ આ રસ્તો તો પાછો એ લોકો કાલે ચાલુ કરી નાખશે, શું કરશો પછી તમે?
પાછો તોડી નાખ્યું, ચાલુ કરશું
બરોબર. આ વાહનો બંધ નહીં થાય તો શું કરશો તમે?
તો આંદોલનમાં ઉતરશું, ભૂખ હડતાલમાં ઉતરશું.
ઓલો ડ્રાઈવર રહ્યો ને, એનો ઇન્ટરવ્યુ લેજો. છોકરો હે ને, એને લાયસન્સ બાયસન્સ કઈ નથી.
હા, કોણ?
એ આપણું કામ નથી.
ના ના.
ના ના, એ ન કરાય. હવે પેલા આગળ લેવા.
શું નામ છે ભાઈ આપનું?
મારું નામ બાબુભાઈ ભીમાભાઈ આહિર.
હા, શું આજે તમે આંદોલન કરી રહ્યા છો, શું કારણ છે આનું?
આંદોલનમાં એક મહિના પહેલા તંત્રને સજાગ કરેલ હતું.
બરોબર
તંત્ર એસપી ને, પછી જિલ્લા કલેક્ટરને, Bhachau મામલતદારને, હજી સુધી કોઈ આ લોકોએ તંત્રએ ધ્યાન દોર્યું નથી.
બરોબર. હા, કેટલી વખત તમે રજૂઆતો કેટલી વખત રજૂઆતો કરી છે તમે તંત્રને?
રક્ષણની કાલે અમે રક્ષણ રજૂઆત અમે બે થી ત્રણ વખત કરી છે. બે હજાર એકવીસ ની પણ ચાલુ છે અમારી રજૂઆતો, ત્યારથી તંત્ર કોઈ પણ ધ્યાન આપતું નથી.
બરોબર. હા હા. શું હવે આગળની તમારી કાર્યવાહી શું છે?
આ રસ્તો અમે આજની તારીખમાં બંધ કરી છે. કાલે જો ચાલુ કરશે તો ફરીથી અમે આ આંદોલનમાં ઉતરવાના છીએ, આ આમરણ આંદોલનમાં.
બરોબર છે. આગળનું આપ જોઈ રહ્યા છો કે રસ્તો આપ બંધ કર્યો છે, ગાડીઓ પાછળ ઊભી છે. આ ગાડીઓ તો બીજી જગ્યાએથી પાછા રસ્તો કરીને ચાલુ કરશે. શું આપ?
એટલે અમારે માંગ એ જ છે કે gauchar જમીનમાંથી રસ્તો નહીં, બીજે ગમે ત્યાંથી કરે.
બરોબર.
આ બીજે રોડ છે જ ને.
હા, પેલા ચાલતો કે gauchar જમીન આ મોટા માથા છે, ભાજપના મોટા નેતાઓ છે, અમે પહોંચી શકીએ એમ નથી.
જાહેર. હા. હમ
અને ઉપરથી પણ કોઈ તંત્ર ભાજપના નેતા હોવાથી ધ્યાન દોરતું ધ્યાન દોરતું નથી.
તંત્ર તમારે તમારી ધ્યાન નથી આપતું. શું નામ છે ભાઈ તમારું?
હરીભાઈ,
શું કહેશો જયારે અત્યારે તમારા ગામમાંથી ઓવરલોડ વાહનો ચાલે છે, gauchar જમીનમાંથી રસ્તા બનાવેલા છે?
પેલા ક્યાંથી
બીજું કાંઈ કહેવાનું, અમારા ગૌચરમાંથી રસ્તો પસાર થયેલ છે. gauchar માટે આ રસ્તો બંધ કરવાની અમારે ફરજ પડી છે.
બરોબર.
રસ્તો બીજે દિન પેલા ચાલતા તો ચાલે,
બધા બોલજો થોડું ભાઈ માણસે નહીં બોલાવો.
રસ્તો તો તમે સમજી લો કે એ લોકો અત્યારે તમે અહીંયાથી બંધ કરશો, કાલે પાછા ચાલુ કરશે, અહીંયાથી તો બીજી જગ્યાએથી ચાલુ કરશે. કેટલા સમય તમે આ રીતે તમે આંદોલન કરતા રહેશો?
ગૌચરમાં તો આજે નહીં આવે ને કાલે નહીં આવે રસ્તો. ગૌચરમાં ચાલવાની પેલા ચાલતા હતા, ત્રીસ વર્ષ ત્યાં ચાલે છે ગાડી. હવે પેલા ચાલતા હતા, એ રસ્તે ચાલે છે, મને કોઈ તકલીફ નથી.
બરોબર. હા, જાહેર રસ્તાઓ છે એ પણ તૂટી ગયેલા છે, ડામર રોડ છે તે પણ તોડી નાખવામાં આવેલા છે આ ઓવરલોડ વાહનોના કારણે.
હા, એટલે એ લોકો ઓવરલોડ એટલે મોટા વાહનને હલાવવામાં તો બહુ તકલીફ થાય છે.
કેટલી તકલીફ થતી હશે જ્યારે વાહન ચાલકો તમારા ગામના તમે વાહન લઈને જતા હો?
કે હલાવ્યું હોય તો વાહન લેડીઝ હોય તો એમ થાય કે ક્યારે ફગવી દેશે એનું કઈ નક્કી નથી હોતું.
ઓવરલોડ હાલે.
અને ઓવરલોડ તો બહુ હાલે અને માથે પાલ પણ બાંધતા નથી. આ મીઠાવાળા હા, ખોલે ચલાવે.
ખુલ્લા વાહન ચાલે છે.